મૃત્યુ બે પ્રકારના છે. એક જ્યાં જીવને કહે છે કે ચાલ અમે તને લેવા આવ્યા, એક જ્યાં કાળ જીવને કહે છે અથવા તો જીવ પ્રભુને કહે છે કે હવે મને લઈ જાઓ. જે જીવાત્મા સકારાત્મક વિચારે છે એના માટે શ્રાપ પણ વરદાન થઈ જાય છે, અને જે સકારાત્મક નથી વિચારતું, નેગેટિવ જ છે, એના માટે વરદાન પણ શ્રાપ થઈ જાય છે. અને એના બંનેના ઉદાહરણ આપું. ભસ્માસુરને ભગવાન શિવે કંકણ આપ્યા, ભસ્મ કંકણ, કે ઈ પહેરી અને જેના માથા પર હાથ મૂકે ત્યારે ને ત્યારે બળીને ભસ્મ થાય. ભગવાને લીલા કરી, એના ને એના માથે હાથ મુકાવ્યો ને પોતે ને પોતે બળીને ભસ્મ થયો. આપ્યું તું વરદાન, તપ કરીને એને માગ્યું વરદાન, પણ શું થયું? શ્રાપ થઈ ગયો. અને પરીક્ષિત મહારાજને મળ્યો છે શ્રાપ, પણ એ સચેત અને સજાગ માણસ છે એટલે એમણે મૃત્યુને સુધારવાના પ્રયત્ન કર્યા. ઘણીવાર આપણને એવું થતું હોય છે કે ડૉક્ટરે કહી દીધું હોય કે હવે ભાઈ આ છ મહિના છે, બે વર્ષ છે, પાંચ વર્ષ છે, એમ અવધિ આપી દેતા હોય ડૉક્ટરો કે હવે આટલા વર્ષ જીવશે. પછી જીવાત્મા સુકાતો જાય એટલે સમજવું કે આને મરવાનો ભય છે. અને જે જીવાત્મા હતો એવો ને એવો રહે એટલે સમજવું કે આને મૃત્યુને સ્વીકારી લીધું છે, જ્યારે આવવું હોય ત્યારે આવે, બાકી ત્યાં સુધી આપણે હરિનામ સંકીર્તન કરવું છે. અને પૃથ્વી પર જન્મેલો કયો જીવાત્મા એવો છે કે જેનું મૃત્યુ નથી? નામ એનો નાશ છે જ. તો મરણથી ડરવું નહીં, ભાગવું નહીં, મરણને અપનાવી લેવું. મરણની આખરી આટી જીવનમાં આવવાની છે.
મરણની આખરી આટે જીવનમાં આવવાની છે.
આ સંસારમાં જન્મેલા કયા જીવાત્માના જીવનમાં મૃત્યુરૂપી આંટી નથી આવવાની? દરેકના જીવનમાં આવવાની છે. પણ એક સૂત્ર મેં હમણાં કહ્યું, સન્મુખ મરણ વીર કી શોભા, કે જે મૃત્યુને કહે છે અરે કાલ આવતું હોય તો આજ આવ, મને મૃત્યુનો ભય નથી, હું તો ભગવાનનો વૈષ્ણવ છું, કદાચ નર્કમાં મને નાખે ને તો હું નર્કમાં ભજન કરીશ, બાકી હું ડરીશ નહીં. તો મૃત્યુ કોના જીવનમાં નથી? દરેકના જીવનમાં છે. મરણની આખરી આટી જીવનમાં આવવાની છે.
મરણની આખરી આટે જીવનમાં આવવાની છે.
રૂપાળા દેહને આખિર આગમાં બાળવાની છે.
રૂપાળા દેહને આખે આગમાં બાળવાની છે.
મરણથી ના કદી ડરવું, મરણને જાણીને મરવું.
મરણથી ના કદી ડરવું, મરણને જાણીને મરવું.
કરી bhagvat શ્રવણ કાને ઉપાધિ ટાળવાની છે.
કરી bhagvat શ્રવણ કાને મનમાં આવવાની
મરણની આખરી આટી જીવનમાં આવવાની છે.
મરણની આખરી આટી જીવનમાં આવવાની છે.
इस संसार में कौन ऐसा है जिसकी मृत्यु नहीं है? हर किसी की मृत्यु निश्चित है, आज नहीं तो कल। तो मृत्यु से डरो मत, उसे सहज अपना लो, क्योंकि आप मना करो तब भी जाना है और आप स्वीकार लो फिर भी जाना है। तो जाना या नहीं जाना ये हमारे हाथ में नहीं, परमात्मा के हाथ में। तो अपने को तो केवल भगवान का शरण लेना है। और परीक्षित महाराज ने वही किया। इस katha से हमें वही सुनना, सीखना, समझना और स्वीकारना है कि परीक्षित महाराज की भी मृत्यु आई, उन्होंने क्या किया? बोले अंत समय सब कुछ छोड़ दिया और भगवान के भजन में लग गए, katha सुनने बैठ गए।